નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ કુમાર છાત્રાલય, કન્યા છાત્રાલયમાં આવેલી મદદનીશ ગૃહપતિ, મદદનીશ ગૃહમાતા તેમજ રસોઈયા ચોકીદાર માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, અ, વેડછી પ્રદેશ સેવા સમિતિ વાલોડ સંચાલિત કુમાર અને કન્યા છાત્રાલયો માટે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ વિ- વિભાગ વ્યારા, જિલ્લો તાપી દ્વારા મળેલ એનઓસી જે મુજબ નીચે મુજબની જગ્યાઓ પર નિમણૂક કરવા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, તારીખ એકવીસ નવ બે હજાર પચીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ તો કન્યા નિકેતન છાત્રાલય, વનસ્થળી, કણજોડ, તાલુકો વાલોડ, જિલ્લો તાપી માટે મદદનીશ ગૃહમાતા માટેની એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાત સ્નાતક પાસ. નાલંદા કુમાર છાત્રાલય, વનસ્થલી, કણજોડ, તાલુકો વાલોડ, જિલ્લો તાપી મદદનીશ ગૃહપતિ માટેની એક જગ્યા છે, સ્નાતક પાસ. સ્નેહકુંજ અ, કુમાર છાત્રાલય, કલમકુઈ અ, કોઈ અ, તાલુકો વાલોડ, જિલ્લો તાપી માટે મદદનીશ ગૃહપતિ માટેની એક જગ્યા છે, જેમાં સ્નાતક પાસ. ગિરિવન કન્યા છાત્રાલય, તાલુકો વાલોડ, જિલ્લો તાપી માટે ચોકીદાર માટેની એક જગ્યા છે, જેમાં ધોરણ સાત પાસ. મૈત્રીકુમાર છાત્રાલય, ગોલણ, તાલુકો વાલ- વાલોડ, જિલ્લો તાપી માટે મદદનીશ રસોઈયા માટેની એક જગ્યા છે, જેમાં ધોરણ સાત પાસ. તેમજ મૈત્રીકુમાર, ગોલણ, તાલુકો વાલોડ, જિલ્લો તાપી ચોકીદાર માટેની એક જગ્યા છે, જેમાં ધોરણ સાત પાસ માટે અરજી મંગાવવામાં આવે છે. મિત્રો, યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન દસમાં નીચે જણાવેલ સરનામા પર અરજી મળે તે રીતે અરજી મોકલવાની રહેશે. મિત્રો, નિવાસી છા- છાત્રાલય હોય ચોવીસ કલાક તથા રજાઓ દરમિયાન પણ છાત્રાની અ, છાત્રોની દેખરેખ રાખવાની સ્થળ પર નિવાસ કરવો ફરજિયાત છે. તમામ છાત્રાલયો અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે હોય તે અનુસૂચિત જનજાતિના ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. ઉમેદવારની ઉંમર અંગેના સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો ધ્યાને લઈ નિમણૂક આપવામાં આવશે. સરકારશ્રીના ગ્રાન્ટેડ છાત્રાલયના પ્રવર્તમાન ધારાધોરણ મુજબ ઉપરોક્ત તમામ જગ્યાઓ માટે ફિક્સ પગાર ધોરણ ચૂકવવામાં આવશે. મિત્રો, અન્ય કોઈપણ ભાડા ભથ્થા ચૂક મળવાપાત્ર થશે નહીં. અરજી ટપાલથી જ મોકલવાની રહેશે, રૂબરૂ સ્વીકારવામાં આવશે નહીં. મુલાકાત વખતે શૈક્ષણિક લાયકાત, માર્કશીટની ઉંમર, જાતિ તેમજ અન્ય જરૂરી પ્રમાણપત્રો ઓરિજિનલ સાથે લાવવાના રહેશે. તેમજ અરજીમાં ઉમેદવારે પોતાનો મોબાઈલ નંબર અવશ્ય લખવાનો રહેશે. અરજી સાથે શૈક્ષણિક લાયકાતની માર્કશીટ, શાળા છોડેનું પ્રમાણપત્ર તથા જાતિ અંગેના પ્રમાણપત્રોની ઝેરોક્ષ નકલ અવશ્ય બિડાણ તરીકે જોડવાની રહેશે. અરજીમાં તમારા હાલના જે રહેઠાણનું પૂરું સરનામું પિનકોડ સાથે અવશ્ય લખવું. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી વેડછી પ્રદેશ સેવા સમિતિ, ઉદ્યોગવાડી, વાલોડ, લિજ્જત પાપડની બાજુમાં, તાલુકો વાલોડ, જિલ્લો તાપી, પિનકોડ ઓગણચાલીસ છેતાલીસ ચાલીસ પર જાહેરાતના દસ દિવસની અંદર અ, નીચેના સરનામે જે આગળ વાત કરી તે મુજબ અરજી મળી રહે તે રીતે અરજી કરવાની રહેશે. મિત્રો, તો તમે જોઈ શકો છો, વિવિધ કુમાર છાત્રાલય, કન્યા છાત્રાલય અંતર્ગત મદદનીશ ગૃહમાતા, ગૃહપતિ, રસોઈયા તેમજ ચોકીદાર અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો, ગ્રાન્ટેડ છાત્રાલયમાં.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.